ધોબી સોસાયટીમાં ફરી એક વખત ઓપરેશન ડિમોલેશન હાથ ધરાયું. કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે શરૂ કરવામાં આવી કામગીરીને નિહાળવા લોકો એકઠા થયા. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા બોર તળાવના કાંઠે આવેલ ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત સમગ્ર પ્રોજેક્ટમાં આધારરૂપ દબાણોને દૂર કરવાની બીજા તબક્કાની કામગીરીનો આજથી આરંભ કર્યો છે. અંદાજે 65થી વધુ કાચા પક્કા દબાણો અને ધાર્મિક સ્થળોને તોડી પાડવાની કામગીરી સવારથી જ આરંભી દેવામાં આવી છે અને આજથી 6 માસ પહેલા શહેરના બોર તળાવ વિસ્તારમાં આવેલ ધોબી સોસાયટીમાં ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત પ્રથમ ફેઝનું કામ હાથ ધરવામાં આવ્યું હતું. આ કામગીરી ભાવનગરના ઇતિહાસમાં ક્યારેય ન થઈ હોય એવા પ્રકારની હતી. ડિમોલિશનની ચર્ચા માત્ર શહેર કે જિલ્લામાં જ નહીં, પરંતુ આખા રાજ્યમાં ચર્ચાનું કેન્દ્ર બની હતી. બોર તળાવથી શરૂ થતી ગઢેચી કેનાલ કુંભારવાડાના ખાર વિસ્તારમાં મળે છે અને આ કેનાલનું નવીનીકરણ હાથ ધરવામાં આવ્યું છે, પરંતુ ગઢેચીના નેરા ઉપર વર્ષોથી દબાણો અકબંધ હોય સૌપ્રથમ આ દબાણો દૂર કરવામાં આવે ત્યારબાદ જ બીજી કામગીરી હાથ ધરી શકાય તેમ હોય. આથી તંત્ર દ્વારા અગાઉ, એટલે કે 6 મહિના પહેલા, ડિમોલિશનનું પ્રથમ તબક્કાનું કામ પૂર્ણ કર્યું હતું. આજથી બીજે તબક્કાની કામગીરી શરૂ કરી છે અને અગાઉ તંત્ર દ્વારા કુલ 811 આસામીઓને નોટિસ ફટકારવામાં આવી હતી. હાલમાં 65 દબાણ કરતા આસામીઓને નોટિસ ફટકારવામાં આવી હતી અને તેઓ દ્વારા સ્વૈચ્છિક રીતે દબાણો દૂર ન કરતા બીએમસીની અલગ અલગ ટીમો અને પોલીસ અને પીજીવીસીએલ, ફાયર બ્રિગેડના સહિતના કાફલા સાથે ઓપરેશન મેગા ડિમોલેશન પાર્ટ 2નો આરંભ કર્યો છે.
એસી પડસાળા, ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર, યોજના વિભાગ, બીએમસી.
આજરોજ ધોબી સોસાયટીમાં જે ડિમોલિશન કરવામાં આવ્યું છે, એમાં કેટલા મકાન છે અને કઈ રીતનું છે?
આજ રોજ જે ડિમોલિશનની કામગીરી ચાલુ છે, એમાં આપણે ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત કુલ 62 પ્રોપર્ટીને ગેરકાયદેસર બાંધકામ માટે નોટિસ આપેલી, જે માટે પૂરતો સમય આપેલો. જે સમય પૂર્ણ થતાં હવે બાંધકામ દૂર કરવા માટેની કાર્યવાહી ચાલુ કરેલી છે.